નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે લાવ્યા છીએ જાંબુ, કાળા કાળા આવી ગયા છે, તમે જોઈ શકો છો, બ્લેક અને તાજા.
એકદમ બ્લેક ને તાજા.
અને દીપકે પોતાની લારી તૈયાર કરી દીધી છે સજાવીને, તમે નિહાળી શકો છો વીડિયો પર. અને કરમદા પણ આવી ગયા છે મિત્રો, અને હાલ એક ગ્રાહક પણ આવી ગયા છે મિત્રો.
ગ્રાહક પણ આવી ગયા છે.
અને તમે જોઈ શકો છો આ સિઝનના પહેલાં પહેલાં જાંબુ આવી ગયા છે. અને ગોરસ આમલી તો મિત્રો આપણી લારી પર હોય છે જ. અને આ કોઠા છે મિત્રો.
સાઈડ
તો મિત્રો તમે વીડિયો પર જોઈ શકો છો, ખૂબ જ સુંદર ને સરસ ને તાજી ને મીઠી. અને પાછળ તમે બેકગ્રાઉન્ડ જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે મિત્રો અહીંયાનું બેકગ્રાઉન્ડ. અને આ સિક્સ લાઇન રોડ છે મિત્રો. અને આજે નવી વેરાયટી એટલે કરમદા આવ્યા છે, ખૂબ જ સુંદર મિત્રો અને સ્વાદિષ્ટ, સરસ મજાના મિત્રો. અને આ જાંબુ આવી ગયા છે મિત્રો આજે તો તાજા તાજા. અને આ દીપકભાઈ ગોઠવીને બેસી ગયા છે, તમે વીડિયો જોઈ શકો છો મિત્રો. અને આપણી આ લારી એટલે કેસરી કલરની લારી છે મિત્રો આપણી પાસે, એટલે તમે આવો તો મિત્રો ચોક્કસ ઊભા રહેજો. વાસદ બગોદરા અને બગોદરા બાજુથી આવો તો વાસદ તરફ જતા જ આપણી આ લારી આવશે મિત્રો, લાલ કલરની, સિક્સ લાઇન રોડ મિત્રો. આ અહીંયાનું લોકેશન છે ખૂબ જ સુંદર, અને અહીંયા આવવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે વીડિયો પરથી રજા લઈએ છીએ, ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત મિત્રો, જય માતાજી. અને આપણી આ ચેનલ પર તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, મને સપોર્ટ કરવા માટે.